નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ગુજરાતની ભૂગોળનો પાર્ટ નંબર તેર જોઈશું. મિત્રો, આ જે પ્રશ્નો છે અગાઉની અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો છે, જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગડતા શરૂ કરીએ. ગુજરાતની ભૂગોળ પાર્ટ નંબર તેર, ત્રણસો પાસઠ નંબરનો ક્વેશ્ચન. સમગ્ર ભારતમાં માત્ર ગુજરાતમાં જોવા મળતું ખનિજ તત્વ કયું છે? તો અકીક. નેશનલ ડેરી ડેવલપમેન્ટ કોર્પોરેશનનું વડું મથક ક્યાં આવેલું છે? આણંદ ખાતે આવેલું છે. આગળનો ક્વેશ્ચન, દરિયાઈ ભૂકંપ આવવાની સર્જાતા સુનામી મોજાને રોકવા કયા જંગલો ઉપયોગી થાય છે? તો ચેરના જંગલો ઉપયોગી બને છે. નર્મદા નદી કયા રાજ્યોમાંથી પસાર થાય છે? તો નર્મદા નદી મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત આ ત્રણ રાજ્યોમાંથી પસાર થાય છે. ધોળી ધજા બંધ ગુજરાતની કઈ નદી પર આવેલો છે? તો ભોગાવો નદી ઉપર ધોળી ધજા બંધ આવેલો છે. સરદાર સરોવર બંધનું શિલારોપણ કોણે કર્યું હતું? તો પંડિત જવાહરલાલ નહેરુએ સરદાર સરોવર બંધનું શિલારોપણ કર્યું હતું. કર્કવૃત ગુજરાતના કયા બે સ્થળ પરથી પસાર થાય છે? તો પ્રાંતિજ અને હિંમતનગર આ બે સ્થળ ઉપરથી કર્કવૃત ગુજરાતના ના બે સ્થળ ઉપરથી પસાર થાય છે અને જે બંને સાબરકાંઠા જિલ્લામાં આવેલ છે. પિરોટન અભયારણ્ય શાના માટે જાણીતું છે? તો દરિયાઈ જીવસૃષ્ટિ માટે પિરોટન અભયારણ્ય જાણીતું છે. ગુજરાતનું કયું શહેર અકીકના વેપાર ઘરેણાનું મહત્ત્વનું કેન્દ્ર છે? તો ખંભાત શહેર. ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર ક્યાં આવેલું છે? તો અંકલેશ્વર ખાતે આવેલું છે. ગુજરાતમાં ન્યાય જોવો હોય તો મલાવ તળાવ જુઓ, આ કહેવત મુજબનું મલાવ તળાવ કયા શહેરમાં આવેલું છે? તો ધોળકા શહેરમાં આવેલું છે. ખીજડીયા પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? જામનગર જિલ્લામાં આવેલ છે. હાથમતી સિંચાઈ યોજના કયા જિલ્લામાં આવેલ છે? સાબરકાંઠા જિલ્લામાં આવેલ છે. ભરૂચમાં રહેનાર પ્રથમ ગ્રીક નાવિક કોણ હતો? પેરીપલ્સ. ગુજરાતમાં કૃષિ મહોત્સવનું આયોજન કયા દિવસથી આરંભાય છે? અક્ષય તૃતીયા દિવસથી આરંભાય છે. કચ્છના મોટા રણ પ્રદેશમાં જામેલો કડવો ક્ષાર કયા નામે ઓળખાય છે? લાણાસરી તરીકે ઓળખવામાં આવે છે. અલિયાબેટ કઈ નદીમાં સ્થિત છે? નર્મદા નદીમાં સ્થિત છે.
દરિયાકાંઠાની વનસ્પતિ મેંગ્રુવ્સનું ગુજરાતી પર્યાયવાચી નામ શું છે? ચેર. ગુજરાતમાં સૌથી વધુ ઔદ્યોગિક એકમો ધરાવતી ઔદ્યોગિક વસાહત કઈ છે? અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત છે. ગુજરાતને કેટલા એગ્રોક્લાઇમેટ ઝોનમાં વહેંચવામાં આવ્યું છે? આઠ. ગુજરાતની નદીઓ અંગે કયું વિધાન સત્ય છે? સાબરમતી નદી મેવાડના ઢેબર સરોવરથી નીકળે છે. તાપી નદીનું મૂળ મધ્યપ્રદેશના બેતુલ જિલ્લાના મુલતાઈ પાસેના પવિત્ર ઝરામાં છે અને ભોગાવો નદીનું મૂળ ચોટીલા પાસેના ડુંગરમાં છે. ગુજરાતનો કયો ભાગ બેસાલ્ટ અગ્નિકૃત ખડકનો બનેલો છે? સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ. ગુજરાતમાં કઈ જગ્યાએ લીલા રંગનો આરસ મળી આવેલ છે? છુછાપુરા ખાતેથી. કૃષિ વિષયક બાયોટેકનોલોજી માટેનું કેન્દ્ર ધરાવતી યુનિવર્સિટી ક્યાં આવેલી છે? આણંદ ખાતે. આકાશવાણી કેન્દ્રો અમદાવાદ અને વડોદરાથી રજૂ થતો ખેતી વિષયક કાર્યક્રમ કયા નામે ઓળખાય છે? ખેતી કરીએ ખંતથી. દુધાળા જાનવરોમાં કયા પ્રકારના રોગને લીધે ખેડૂતોને દૂધનું ઉત્પાદન ઓછું મળે છે? મસ્ટાઈસ. ધંધાના બંધારણની દ્રષ્ટિએ અમૂલ ડેરી શું ગણાય? સહકારી ફેડરેશન તરીકે ગણવામાં આવે છે. દેશની સોડા એશની કુલ જરૂરિયાતના કેટલા ટકા ઉત્પાદનમાં ઉત્પાદન ગુજરાતમાં થાય છે? પંચાણું ટકા. તોલ માપના ત્રાજવા કાંટા માટે કયું ગામ જાણીતું છે? સાવરકુંડલા. મુક્ત વ્યાપાર ક્ષેત્ર ધરાવતું ગુજરાતનું બંદર એટલે કંડલા. ગુજરાત ખાલી જગ્યા ખૂણામાં અંબાજી આરાસુર આવેલું છે? ઈશાન ખૂણામાં આવેલું છે. મિત્રો, આ જે પ્રશ્નો છે એ અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે. ગુજરાતમાં અણુશક્તિ આધારિત પાવર સ્ટેશન ખાલી જગ્યામાં આવેલું છે? કાકરાપારમાં. અને આ મિત્રો, આની પીડીએફ જો તમે લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, તેમાં જોડાઈ જજો, જ્યાંથી તમને આની પીડીએફ મળી જશે. ગરમીના દિવસોમાં સ્વયં ખેડાતી જમીન કઈ? કાળી જમીન. મચ્છુ નદીના વેણ સંદર્ભે ઉદ્ગમથી અંતનો સાચો ક્રમ કયો થાય? આનંદપુર પાસેની ટેકરીઓ, વાંકાનેર, મોરબી, માળિયા, મિયાણા અને કચ્છનું રણ. બારડોલી ખાલી જગ્યા ઉદ્યોગ માટે જાણીતું છે. ખાંડના ઉદ્યોગ માટે બારડોલી શહેર જાણીતું છે. મહી નદીનો મહિન્દ્રી તરીકે ઉલ્લેખ કરનાર કોણ? અલબેરુની.
મધ્યસ્થ મગફળી સંશોધન સંસ્થાન જૂનાગઢની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો છપ્પનમાં. મહુડાના તેલનો કઈ બાબત માટે ઉપયોગ થાય છે? સ્ટીયરિક એસિડના ઉત્પાદનમાં કાચા માલ તરીકે, કબજિયાત અને મસામાં રેચક તરીકે, ધોવાના સાબુ બનાવવા માટે. ગુજરાતના કયા જિલ્લામાં પોયણીનો ધોધ આવેલ છે? પંચમહાલ જિલ્લામાં. વીરપુરમાં કોનું મુખ્ય મંદિર આવેલું છે? જલારામ બાપાનું. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીનું વડું મથક ક્યાં આવેલ છે? પાટણ ખાતે. ગુજરાતનું વેરાવળ બંદર કયા ઉદ્યોગ માટે વિકાસ પામ્યું છે? મત્સ્ય ઉદ્યોગ માટે. Steps of Statue of Unity sorry Statue of યુનિટીની ઊંચાઈ કેટલી રાખેલ છે? એકસો બ્યાસી મીટર. મુસ્લિમ બિરાદરો માટેનું પવિત્ર સ્થાન મીરા દાતાર ક્યાં આવેલું છે? ઉનાવા ખાતે. ઈસબગુલના વેપારનું મહત્ત્વનું મથક કયા જિલ્લામાં આવેલું છે? મહેસાણામાં. કડાણા બંધ કઈ નદી પર બાંધવામાં આવે છે? મહી નદી ઉપર. વિશ્વનું સૌથી મોટું વોટર પમ્પિંગ સ્ટેશન ક્યાં આવેલું છે? સુરેન્દ્રનગરમાં. ગુજરાતમાં તાપી નદીનું પ્રવેશ સ્થાન જણાવો. હરણફાળ. સુપ્રસિદ્ધ અડીકડીની વાવ ક્યાં આવેલી છે? જુનાગઢ. કડી પાણી ખાતે કોના શુદ્ધિકરણનું કારખાનું આવેલ છે? ફ્લોરસ્પારનું. પારનેરાની ટેકરીઓ ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલી છે? વલસાડમાં. ડેનમાર્કની મદદથી ગુજરાત સરકારે કયા જિલ્લામાં મોટું વિન્ડ ફાર્મ ઊભું કરેલ છે? જામનગરમાં. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના ક્વેશ્ચન્સ. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.